પાંચ વરખડી વીણી ગણેલા જ હોય, તું ગણ લે તારે હાથે. ત્રીજો છે ઈ બીજો સાહે અમારે દલુભાઈ ચડી ગયા, મારો સાહે એમને પીડ્યો આવી ગયો. આમ નહીં કોકા પોય અમારે દલુભાઈ કાદલું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો Pradip બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે જવાનું ઓલી વાડીએ કોટન ભેગું કરવા. તો અત્યારે કાકા કો દીકરો બાત હે. તો સવાર સવારમાં નવરાથી હુતા હે કા પદો પદો.
એ લાડુ આગી દે કેતા લાડુ.
હાલો, કોટનમાં સાડા આઠ થઈ ગયા છે, ઘર ઉડી ગયું.
તો હાલો ભાજી પાછા ઓલી વાડીએ કપાવીને ને આજ પાણી વાળવાનું નહીં.
આપણે ફોન ના આવે તો સલાહ
સારું સારું.
નહીં આવજો કે બધા કપાવી નો કીધે, બધા કપાઈ નો આવજો કે બધા કપાઈ નો આવજો કે.
બધો પણ ટોકા.
તો અમારી ગાડી થઈ ગયું હતા અને ભાજી ઓલી વાડીએ કપાવીને કોટન ભેગું કરવા. તો કજલો ટીંગાડ દાલ બાણા બાણા દે ટીંગડ
લા બસ
ટીસી હેઠળ નોકરી જતો.
લેતા હાલ ડબલું.
તો હાલો આપણે ગાય ગા ડબલું ટીંગડ દી. દોસ્તો, અમે પહોંચી જશે આ વાડીએ અને કપાઈ વીણવા મળ્યા. તો કેવા વીણી, તો આપણે વીણવા મળીએ ધીમા ધીમા. અને
મા બાપ
શું કે
મા
એ કે માવા બાવા ખાઈને વીણવા મળો. આપણે ભાઈ કહે છે માવા ખાઈને વીણવા મળે, તો આપણે માવા ખાઈને વીણવા મળીએ હવે. ને હાલો કોટન ભેગું કરવા.
પાંચ વર્ષ વીણ લીધી છે સાહે ને.
હે
હમ ઈ ઓનો બેઠો
એક બે ત્રણ વરખડી વીણી તક પાંચ વરખડી વીણી
વેણ ની થડી
ગણેલા જ હોય, તું ગણ લે તારે હાથે. ત્રીજું છે એ ત્રીજું સડ્યું હે. તો હાલો હવે હું એ સાયા ચડી જાઉં.
કે એક વર્ષ વીણી,
અરે એક ડાબકો ખાય છે ને તો જો આ બીજો, આ ત્રીજો, ત્રણ ડાબકા વીણી લીધા તો પાંચ વરખડી ન વીણી.
એક વર્ષની નહીં વીણી.
ચાર એક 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 સા વીણી નાખો. બીજો સાહે અમારે દલુભાઈ ચડી ગયા, મારો સાહે એમને પીડ્યો હોય.
તારા સવા
તો હાલો આપણે વીણવા મળીએ. ફાઇનલી દોસ્તો બપોર થઈ ગયા અને હવે એમની ભાગ્યા જમવા. અત્યારે તો કે હું કાપો હે કે આ પહેરેલો કાપો તો સાહેબ મેકવા જાઉં છું. તો આ તો આમ કાઢ નાખો ને સારું કાપો, ગાંઠ બેઠ કંઈ છોડવાનું હોય નહીં. જો આમ આપણો સાહ આવી ગયો અહીંયા, તો આ મેકો કાપો અહીંયા, તો પાછા આમ જોઈને પાછા ભાગ્યા. આ રીતે આમ કાપો કાઢ નાખો ને કંઈ છોડવાનું હોય નહીં. તો કેવી રીતે કાપો હું પહેરું ને કેવી રીતે વાળું ને કેવી રીતે બધું છે એ બધું હું વિડીયોમાં દેખાડીશ. બધા વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો જમી કરવી નાહી ધોઈને એ છે કપાવીને અત્યારે વાગી જાય સાડા ચાર અને બપોરે અમે બે ગયા બે ભાઈ નાવા. અમારે દલુભાઈ કાદલું નાવા ગયા કે તો ફોન ભીનો હતો અત્યાર સુધી લુગડા હોતો ના હતી, એમ લુગડા ભીના હતા, પછી કંઈ ફોન કીધા એમ રાખ્યો નહીં અને હેઠે મેં દીધો. અત્યારે હેઠે આવીને
વાંઢે લઈ લીધી છે.
માવા લઈ લીધી. હવે માવા બાવા ખાઈને પાછો ચડી જાઉં. તો ઓલી વાડીએ અત્યારે જઈને વ્યવહાર છે. અત્યારે હે કે રાત પડી ગઈ છે, કારણ કે ફોનમાં તો નહીં હારે ફોન ભાઈ લઈને આવ્યો ઘેરે તો કાંઈના video ઉતારવાનો પછી ટાઈમ જ મળ્યો નહીં. અને કાપા વિશે તો કાંઈ કહે જ નહીં, કારણ કે ફોન અહીં વી આવ્યો કે ઘેરે ભાઈ લે એટલે. આજના વ્લોગમાં બસ આટલું જ. તે video ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને પાછા મળીએ કાલે નવા વ્લોગમાં. તબ તક બાય બાય ને જય માતાજી.